જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ કાચા પપૈયાનો સંભારો. તો કાચા પપૈયાનો સંભારો કેવી રીતે બનાવવો હું આજે તમને બતાવીશ. તો કાચા પપૈયાનો સંભાર બનાવવા માટે મેં અહીંયા એક કાચું પપૈયું લીધું છે અને પપૈયું પણ સરસ રીતે મેં ધોઈ લીધું છે અને અડધું ફાડ્યું લીંબુ લીધું છે અને પછી આપણે અડધી ચમચી જેટલું મીઠું લીધું છે, અડધી ચમચી આપણે છાશનો મસાલો લીધો છે, અડધી ચમચી આપણે લાલ મરચું લીધું છે અને આપણે આખું જીરું હતું એ અડધી ચમચી જેટલું લીધું, મેં પર્સ કરી લીધું છે, મેં અધકચરું. અડધી ચમચી હળદર લીધી છે આપણે, અડધી ચમચી ચાટ મસાલો લીધો છે, 2 ચમચી આપણે ખાંડ લીધી છે, આપણે હિંગ લીધી છે થોડીક, આપણે અડધામાં અડધી નાની ચમચી જેટલી હિંગ લીધી છે. હિંગ આપણે એટલે લઈએ કે થોડોક એનો ટેસ્ટ સરસ આવે છે એમ. તો આપણે જે આ પપૈયું લીધું છે એની છાલ કાઢી અને આપણે ખમણી લઈશું. હવે આ રીતે આપણે પપૈયાનું આ રીતે જે નીચેનો ભાગ છે આ રીતે કાઢી લેવાનો અને પછી આપણે છાલ કાઢી લઈશું પપૈયાની. આ રીતે આપણે છાલ કાઢી લઈશું. થોડુંક એમ કે કાચું પપૈયું થોડુંક કડક હોય એટલે એમ કે આપણે છાલ કાઢવામાં થોડુંક ઓલું થાય છે એમ. હવે મેં સરસ રીતે છાલ કાઢી લીધી છે, તો આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. આપણે જે આ પપૈયું લીધું છે એને આપણે ખમણી લઈશું. હવે આપણે આ રીતે વચ્ચેથી બે ભાગ કરી એકદમ સરસ રીતે અંદરથી પણ કૂણું જ છે પપૈયું, જરાક પણ બી પણ નથી. તો આપણે ખમણી લઈશું. આ રીતે એકદમ ઝીણું થવું પડે એમ, બહુ જાડું નહીં ઝીણું નહીં તો પપૈયાનું આપણે સંભાર ખાવાની પણ મજા આવે એમ.
આ રીતે આપણે પપૈયાને ખમણી લઈશું. બધું પપૈયું આ રીતે આપણે જે એક પપૈયું લીધું છે એ સરસ રીતે ખમણી લઈશું. હવે આપણે સરસ રીતે ખમણાઈ ગયું છે અને તમે જોઈ શકો છો આ રીતની જ આપણે છીણ રાખવાની. હવે આની અંદર આપણે બધા મસાલા એડ કરી દઈશું. હવે આપણે અડધી ચમચી જેટલી હિંગ લીધી હતી આપણે એડ કરી દઈશું. જીરું, ચાટ મસાલો, હળદર, છાશ મસાલો, મીઠું, લાલ મરચું પાવડર, ખાંડ. આપણે ખાંડ નાખવાથી એમ કે ખાટો મીઠો ટેસ્ટ આવે ને આપણે લીંબુ નાખવાનું. લીંબુ આપણે એમ કે અડધા ફાડીએ જેટલું જ નાખવાનું, નહીંતર પછી બહુ આપણે સંભાર ખાટો લાગે એમ. ખાલી આમ ટેસ્ટ પ્રમાણે લીંબુ નાખવાનું. હવે આપણે મિક્સ કરી દઈશું સંભારને સરસ રીતે, એકદમ સરસ રીતે. ખાંડ આપણી 10 મિનિટ આપણે રહેવા દઈએ એટલે ખાંડ તો આપણી અંદર ગળી જ જાય છે એમ. સંભાર ખાવાની બહુ મજા આવે એમ. ફાફડા સાથે, ગાંઠિયા સાથે, તમે કોઈ પણ સાથે, ભજીયા સાથે, ખમણ સાથે આ સંભારને ખાવાની બહુ મજા આવે એમ. તમે આ બધા સાથે ખાઈ શકો એમ. હવે સરસ રીતે આપણે બધા જે કાંઈ મસાલા નાખ્યા એ સંભારમાં સરસ રીતે મિક્સ કરી દીધા છે. અને હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે પ્લેટમાં સંભાર લઈ લીધો છે ને થોડા થોડા આપણે ધાણા પણ એડ કરી દીધા છે. તો આ રીતે મેં જે કાચા પપૈયાનો સંભાર બનાવ્યો છે તો તમે પણ જરૂરથી એકવાર બનાવજો, ખૂબ ભાવશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. તમે ગાંઠિયા સાથે ખાઈ શકો, ફાફડા સાથે ખાઈ શકો, ખમણ સાથે ખાઈ શકો.
દાળ ભાત શાક રોટલી સાથે પણ તમે આ સંભારને ખાઈ શકો. તો તમે પણ જરૂરથી એકવાર આ રીતે બનાવજો અને તમે બનાવો તો કમેન્ટમાં પણ એકવાર જરૂરથી લખજો કે તમને પપૈયાનો સંભારની રેસીપી કેવી લાગી એમ. તો તમે પણ જરૂરથી એકવાર આ રીતે બનાવજો. તો તૈયાર છે આપણો કાચા પપૈયાનો સંભારો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે તમને મારા કાચા પપૈયાની રેસીપી કેવી લાગી. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.